D N T V, a leading local news channel of Vadodara.
Shri Rang Rajesh Ayre તથા Sainath Education and Charitable Trust દ્વારા દિવ્યાંગજનો માટે ફિલ્મ નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રંગ રાજેશ આયરે અને Sainath Education and Charitable Trust દ્વારા દિવ્યાંગજનો માટે પ્રેરણાદાયક સુંદર ફિલ્મ કનુભાઈ ધ ગ્રેટ દિવ્યાંગોને નિહાળવા માટેનું આયોજન Movie Time Cinema, Ellora Park, Vadodara ખાતે કરવામાં આવ્યું, જેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, પાર્ટીના દંડક શૈલેષ પાટીલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, કાઉન્સિલર ઉમિશા વસાવા, સુરેખાબેન પટેલ, નરસિંહ ચૌહાણ, વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ સહિત મહાનુભાવો અને ફિલ્મના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ગુજરાતી ફિલ્મ કનુભાઈ the great દિવ્યાંગોએ નિહાળી હતી. દિવ્યાંગો માટેની દુનિયાની સૌથી મોટી મદદગાર સંસ્થા ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના સંસ્થાપક અને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ તેમજ ગુજરાત સરકાર દ્વારા ગુજરાત ગૌરવ એવોર્ડથી સન્માનિત થયેલા છે, જેમાં કોમેડી, રહસ્ય અને કોર્ટરૂમ ડ્રામા પણ સામેલ છે. બોલિવૂડમાં અનેક ટીવી શો, ફિલ્મો અને ગીતો લખી ચૂકેલા અને અર્બન ગુજરાતી ફિલ્મોમાં અત્ર તત્ર સર્વત્ર, welcome, જિંદગી, ફુલેકુ જેવી ફિલ્મોનું ડાયરેક્શન કરી ચૂકેલા અને લેખક તરીકે પણ ઘણી ગુજરાતી ફિલ્મો લખી ચૂકેલા રાઇટર, ડિરેક્ટર અને ગીતકાર એવા મુંબઈના શ્રી ઇરશાદ દલાલે આ ફિલ્મની કથા, પટકથા, સંવાદ, ગીતો લખ્યા છે અને ડાયરેક્શન પણ કર્યું છે. આ ફિલ્મનું સૌથી સબળ પાસું એ છે કે આ ફિલ્મમાં ગુજરાતી ફિલ્મો અને નાટક ક્ષેત્રે પોતાની પ્રતિભાના ડંકા વગાડી ચૂકેલા અદ્ભુત કલાકારોએ આ ફિલ્મને પોતાના બેનમૂન અભિનય દ્વારા એક નવી ઊંચાઈ બક્ષી છે. ફિલ્મને ગુજરાતના સુરતમાં વાસ્તવિક લોકેશન અને વડોદરામાં શૂટ કરવામાં આવી છે. સમાજને મનોરંજનની સાથે એક અનોખો જોશભર્યો સંદેશ આપનારી આ ફિલ્મ પંદર ડિસેમ્બરે સંપૂર્ણ ગુજરાતમાં રિલીઝ થઈ ગઈ છે. ગુજરાતી ફિલ્મોને વધુને વધુ ઊંચાઈએ લઈ જવાના શુભ આશય સાથે એક સાચા ગુજરાતી તરીકે આ ફિલ્મને જોશભેર વધાવી લઈને આપણે સૌ પણ પદ્મશ્રી એવોર્ડ, સેવાનાયક અને દિવ્યાંગોના મસીહા શ્રી કનુભાઈ ટેલરના અનોખા અભિયાનમાં સહભાગી બનીશું, તો જ શ્રી કનુભાઈ ટેલરની નિસ્વાર્થ સેવાઓને સાચી આદરાંજલિ મળશે.
તમે ટેન્શન ના લો, આઈઆઈએફએલ ફાઇનાન્સથી ઝટપટ ગોલ્ડ લોન લઈ લો અને બિઝનેસ આગળ વધારો. તમારા જેવા સુપર હીરોઝ આવા નાના મોટા પ્રોબ્લેમ્સથી થોડા ના અટકે છે. એટલે જ લાઈફ જ્યારે પણ આગળ વધવાની તક આપે તો પોતાનો સુપર પાવર, પોતાનું ગોલ્ડ યુઝ કરો અને આઈઆઈએફએલ ફાઇનાન્સથી ગોલ્ડ લોન લો. આઈઆઈએફએલ ફાઇનાન્સ કરે છે સીધી વાત.
Want to know the secret of my success?
આ ખુશી એવી ખુશી છે કે જે ખુશી દિવ્યાંગજનોને કોઈ અન્ય ફિલ્મ જોયા બાદ ન મળી હોય, પરંતુ આ એવા વ્યક્તિની ફિલ્મ છે જે ન માત્ર દિવ્યાંગો માટે.
બોર્ડ દેખાય છે ને ઉપર લેને. મારે.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી સાહેબની ઈચ્છા મુજબ કનુબાપાના જીવન ચરિત્ર પર લખાયેલી વોરિયર ઓન વ્હીલ્સ બુકનું વિમોચન થઈ રહ્યું છે, તો તમે એના વિશે કંઈ કહેશો?
હું આજે ખૂબ જ ખુશ છું. સાહેબે કનુ બાપાની સંસ્થા માટે જમીન અપાવી, એ પછી એમના ઉપર બુક લખાવવાની પ્રેરણા આપી.
કનુભાઈ the great, જે કહી શકાય કે એમની રસ્તાથી લઈ અને પદ્મશ્રી એવોર્ડ વિનર બનવા સુધીની સફર, જેમને પોતાનું કર્મ અને ધર્મ એ દિવ્યાંગજનો માટે જ પોતાના જીવનને અર્પણ કર્યું છે, એવા કનુભાઈની આખી જે પણ એમની આખી આ સફર છે, જીવન સફર છે, જે રસ્તા પરથી લઈ અને છેક પદ્મશ્રી એવોર્ડ વિનર બનવા સુધીની, સાથે સાથે બસ હોય કે રેલવે સ્ટેશન, રેલવે હોય કે કંઈ પણ હોય, ત્યાં વાહન વ્યવહારના આપણે બધા સાધનોમાં જોઈ શકીએ છીએ કે દિવ્યાંગો માટે, વિકલાંગો માટે રિઝર્વ સીટ છે. તો આ જે સીટ રિઝર્વ લેવાથી માંડી અને દિવ્યાંગો માટે પોતાનું કહી શકાય કે જેટલું બની શકે એટલું યોગદાન આપી અને દિવ્યાંગને પણ નોર્મલ લોકોની જેમ જીવન જીવવાનો હક છે, અને એના માટે કોઈકને કોઈ ગરીબ છે તો એને ઓપરેશન નથી કરી શકે તેમ, એટલે કહી શકાય કે દરેકે દરેક સ્ટેજ ઉપર મદદરૂપ થવાની એમની પ્રતિબદ્ધતાના કારણે આજે એ અહીંયા છે. અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ એમને પર્સનલી મળી અને આજે સરકારશ્રી દ્વારા એમને જગ્યા આપવામાં આવી છે. જે શાળાઓ અને કોલેજો એમના દ્વારા ચાલી રહી છે, જે દિવ્યાંગોને જીવનના આ અઘરા પડાવમાં કોઈક એક અંગની કમી છે છતાં પણ જીવન સામાન્ય વ્યક્તિની જેમ ઉત્તમ રીતે જીવી શકે એ માટે એમને તૈયાર કરવામાં જે પોતે મહેનત કરી રહ્યા છે, એમાં આદરણીય વડાપ્રધાનશ્રીએ પણ એમને ઘણા બધા એફર્ટ્સ આપી અને મદદરૂપ થયેલ છે. હું કનુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે માનવતાને મહેકાવતા એવા ઉત્તમ વ્યક્તિત્વ જો આપણી પાસે છે તો કનુભાઈ જેવા વ્યક્તિ ખરેખર સમાજ માટે પથદર્શક, પ્રેરણાદાયી, પગલાં સમાન વ્યક્તિત્વ છે. એમને હું ચોક્કસ અભિનંદન આપીશ. અને અમારા રાજેશભાઈ આયરે અને મારા સાથી કાઉન્સિલર શ્રી શ્રીરંગભાઈ આયરે દ્વારા આજ રોજ ફર્સ્ટ ડે ફર્સ્ટ શો આ ફિલ્મ દિવ્યાંગ બાળકોને બતાવવાથી શરૂઆત કરવામાં આવી છે. હું એમને પણ અભિનંદન આપું છું. રાજેશભાઈ પણ વર્ષોથી આવી લોક લોક કલ્યાણની અને સેવાકીય પ્રવૃત્તિ એ એમના જીવનનો એક ભાગ છે, તો હું શ્રીરંગભાઈ અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમને પણ આવા કાર્યક્રમમાં બોલાયા અને આવી આટલી સરસ માનવતા રૂપી જે કલ્યાણકારી કાર્યક્રમો છે એ કનુભાઈની પણ અમને ઓળખ થઈ અને સાથે સાથે રાજેશભાઈને પણ હું અભિનંદન આપીશ. એમના આવા લોકસેવાના કાર્યક્રમો કરવા ઈશ્વર એમને વધુ શક્તિ આપે એવી પ્રાર્થના.
મેડમ, આપને ફિલ્મ નિહાળી છે, ફિલ્મ નિહાળી છે, ફિલ્મ કયા પ્રકારનો મેસેજ આપતી ફિલ્મ છે?
ફિલ્મ એકચ્યુઅલી મારે બીજા કાર્યક્રમમાં જવાનું હોય ને હું જોઈ નથી શકી, પરંતુ જે શરૂઆતથી જોયું તો ખરેખર ફિલ્મ પકડી રાખે એવી છે. એમના હું કહી શકાય કે અભિનેતા, પ્રોડ્યુસર, ડાયરેક્ટર બધા જ અહીંયા અવેલેબલ છે, તો એ બધાને પણ મેં અભિનંદન પાઠવ્યા. ખરેખર ખૂબ સુંદર ફિલ્મ છે, દરેકે જોવી જ જોઈએ, કારણ કે આ માત્ર દિવ્યાંગના કોન્સન્ટ્રેશનથી કરવામાં આવેલી ફિલ્મ નથી, પણ દિવ્યાંગજનો સાથે આપણા બધાનું, લોકોનું કેવું વર્તન હોવું જોઈએ, આપણી પણ કેટલીક ફરજો છે. ઈશ્વરે જ્યારે કોઈકને દિવ્યાંગ તરીકે જન્મ આપ્યો છે તો એક સારા વ્યક્તિ તરીકે આપણી પણ કેટલીક ફરજો છે, તો એ ફરજોનું ભાન લોકોને ચોક્કસ કરાવશે. સાથે સાથે હું તો કહું કે શાળાના બાળકો અને કોલેજના બાળકોએ પણ જોવી જ જોઈએ, જેથી કરીને વિકલાંગો પ્રત્યેની આપની ફરજો અને આપને શું કરવું જોઈએ એ પણ એમાંથી એક પાઠ મળશે, એક લેસન મળે એવું છે, તો દરેકે જોવી જોઈએ. હું વડોદરા શહેરના પ્રત્યેક નાગરિકને અપીલ કરું છું કે આ ફિલ્મ ચોક્કસ આપણે જોઈએ અને એમાંથી જે પણ જીવનના સૂત્રો ઉતારવા જેવા છે એ આપણે ઉતારીએ.
ગ્રેટ એ શું છે? કનુભાઈ ગ્રેટ એ પિક્ચર છે, પણ આ પિક્ચર શાના માટે? આ એક મેસેજ છે સમગ્ર દેશભરની અંદર અને ખાસ કરીને ગુજરાત સરકારની અંદર જ્યારે દિવ્યાંગોને બેસવા માટે જગ્યા નથી, દિવ્યાંગોનું રિઝર્વેશન એ રેલવેમાં હશે કે સરકારી બસની અંદર હશે કે એ લોકો માટે કંઈ પણ વિષય આવે તો દિવ્યાંગો માટે પોતે દિવ્યાંગ હોવા છતાં પણ, જેમને પોતાના બે પગ પેરાલિસિસ હોવા છતાં પણ જે કનુભાઈ લોકો માટે લડ્યા અને એક ફૂલપાટ પરથી આજે પદ્મશ્રી એવોર્ડ માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા એમને ગુજરાત સરકારે પણ અને એમને પદ્મશ્રી એવોર્ડ જ્યારે આપવામાં આવ્યો છે ત્યારે એક એ કનુભાઈ the great થયા અને એ કનુભાઈ પર આધારિત આજે તમે જોઈએ the Kanubhai is the great, જે કનુભાઈ ટેલર હતા આજે ગ્રેટ એટલા માટે. અને એમનું એક પિક્ચર અમારા વન વનરાજભાઈ છે, અનિરુદ્ધભાઈ છે અને એમની સમગ્ર ટીમ દ્વારા આખા ગુજરાતભરની અંદર પિક્ચર રિલીઝ થવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેર અને ખાસ કરીને રાવપુરાના વિધાનસભાના દંડક અને ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા શ્રી અમારા બાળુભાઈ શુક્લા અને સાથે સાથે શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા, અમારા વોર્ડના પ્રમુખ શ્રી પરેશભાઈ એનડી, સાથે શિક્ષણ સમિતિના સભ્ય અમારા વિજયભાઈ, ગોપાલભાઈ, પૂર્ણિમાબેન, શ્રીરંગ અને સૌ લોકો એને મોટિવેશન આપવા રાકેશભાઈ, સમગ્ર ટીમ. આજે હું સૌ લોકોને, ખાસ વાલીઓને પણ આ એક એ આજનો શો છે. હવે પછી આજે પિક્ચર જ્યારે પ્રોડ્યુસ થઈ તો આ પણ આ એક મોટિવેશન ફિલ્મ છે, ફક્ત દિવ્યાંગો માટે નહીં, દરેક લોકો આવું એક પિક્ચર જોઈને જોઈએ કે હું પણ કંઈ કરી શકું છું. સમાજની સેવા અને તમે જો કે જનસેવા એ જ પ્રભુ સેવા છે. તો જ્યારે એક દિવ્યાંગ વ્યક્તિ પોતે આ કરી શકે છે તો ત્યારે આપણે કેમ નહીં? એટલા માટે જ the Kanubhai is the great એક મેસેજ આપવા માટે આજનું મૂવીનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ સૌ લોકોનો અને ખાસ કરીને વડોદરા શહેરના જે લોકો એને મોટિવેશન આપવામાં આવ્યા છે સૌ લોકોને હું વંદન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. અસ્તુ.
ફિલ્મ વિશે તો હું એટલું જ કહીશ કે ખૂબ મોટિવેશનલ, ઇન્સ્પિરેશન ઇન્સ્પિરેશનલ મૂવી છે. ખાલી દિવ્યાંગો માટે નહીં પણ હર એક માણસ માટે ઇન્સ્પિરેશનલ છે. તમે ટોટલી એબલ્ડ હશો તો બી તમે મૂવી જોશો તો તમને એમ થશે કે કયા સંઘર્ષથી કનુભાઈ ટેલર આજે આ પદવી ઉપર પહોંચ્યા છે. એમને પદ્મશ્રી મળ્યું છે. ત્રીસ હજારથી ચાલીસ હજાર બાળકોને ભણાવ્યા, ગણાવ્યા અને જોબ અપાવી છે, એટલે ખૂબ મોટી વસ્તુ છે એ. એટલે આજે એ જ વસ્તુની ખુશી છે કે આવી એક મોટિવેશનલ મૂવી બહાર અમે લાવ્યા છીએ અને લોકો જોવા આવ્યા છે. આટલા બધા દિવ્યાંગ લોકો એકસાથે ભેગા થયા, એની અમને ખૂબ ખુશી છે.
એનો મતલબ ક્યાં કે આ પિક્ચર ફિલ્મ જોઈને કંઈ ને કંઈ લોકો શીખીને તો જશે જ.
એકદમ ચોક્કસ વાત છે. તમે જેમ કીધું કે કંઈક શીખીને, એક બીજી ખાસ વસ્તુ છે, આ જમાનામાં નાના બાળકોથી લઈને જે કહેવાય ને યંગ, એકદમ યંગ લોકો, એ બી સુસાઇડ પર બહુ ઇન્કલાઇન થઈ ગયા છે કે નાની નાની વાતમાં સુસાઇડ અટેમ્પ કરે છે. આ મૂવીના અંદર બી અમુક એવા ઇન્સ્પિરેશનલ સીન છે જેના થ્રુ એમને થશે કે ના ભાઈ, સુસાઇડનો માર્ગ લેવા જેવો નથી, પણ ભલે થોડું સંઘર્ષ હશે તો બી એક અલગ રસ્તો ગોતીને આપણે આગળ વધીશું એમ. મારું નામ રુદ્રસિંહ પરમાર છે અને હું એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છું. મારા ફાધર મહેન્દ્રસિંહ પરમાર મેઇન પ્રોડ્યુસર છે, જેમને આ મૂવીનું આખું project.
Sainath education charitable trust તેમજ રાજેશભાઈ આર્ય દ્વારા કનુભાઈ the great પિક્ચરનું આજના દિવસે બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને જ્યારે પ્રેરણા પૂરી પાડવા અને ગુજરાતી પિક્ચરોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા પણ કેવા એવા પિક્ચરો છે કે જેની અંદર કર ફ્રી કરવામાં આવ્યા છે અને પિક્ચરોને મોટિવેશન પૂરું પાડવામાં આવે છે, કોમેડી મૂવી હોય છે. એવી જ રીતે આ એક એક એવું પ્રકારનું મૂવી છે કે જે દિવ્યાંગો જે બાળકો છે, દિવ્યાંગ વ્યક્તિઓ છે, તેમને લઈને આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. જેવી રીતે વાત કરું કે બસની અંદર રિઝર્વ હોય કે ટ્રેનની અંદર રિઝર્વ હોય, તમામ ક્ષેત્રમાં જો કોઈ એક રિઝર્વ જે દિવ્યાંગો માટેનું રાખવામાં આવ્યું છે અને જો તેનો પૂરેપૂરો જો શ્રેય હું કહું તો એ કનુભાઈ ટેલરને આપવામાં આવે છે. અને કનુભાઈ ટેલરના માધ્યમથી તેમના જે સ્ટ્રગલથી, જે નાનપણથી જ જન્મ્યા હતા તે સિત્તેર ટકા એંસી ટકા જેટલા જે દિવ્યાંગ હતા, તે છતાં પણ તેમને જે સ્ટ્રગલ કર્યું અને ત્યારબાદ આજે તમે એમની સુરતની અંદર તેમજ અલગ અલગ સંસ્થાઓ છે અને અલગ અલગ સંસ્થાના માધ્યમથી તમામ દિવ્યાંગ બાળકોને એકત્ર કરીને તેમને રોજગાર પૂરો પડે કાં તો તેમને આત્મનિર્ભર બનવાના જે અનોખો પ્રયત્ન કરી રહ્યા છે એવા કનુભાઈ ટેલરના એમ ટેલરના પર આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. પિક્ચરના હીરો છે અમારા વનરાજભાઈ અને વનરાજભાઈના માધ્યમથી આ પિક્ચરમાં ખૂબ જ સરસ મેસેજ આપવામાં આવ્યો છે. આજના દિવસે શિક્ષણ સમિતિના જે ડિસેબલ બાળકો હોય છે તે તમામ અલગ અલગ સ્કૂલોના જે ડિસેબલ બાળકોને એકત્ર કરીને એ પિક્ચર બતાવ્યું છે. તેમજ વિસ્તારના અલગ અલગ જે દિવ્યાંગ ભાઈઓ છે, બહેનો છે, તેમને પણ અહીંયા બોલાવીને આ પિક્ચર બતાવવાના છે. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ બી અમારી સાથે ઉપસ્થિત છે. શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા તેમજ શિક્ષણ સમિતિની તમામ ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને વોર્ડ નંબર નવના પ્રમુખ છે, વોર્ડ નંબર નવના ત્રણેય કાઉન્સિલરોનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે તે બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આટલી મોટી સંખ્યામાં અહીંયા તમામ જે દિવ્યાંગ બાળકો જોડાયા તે લોકોનો પણ અને મીડિયાકર્મીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આખા ગુજરાતમાં કનુભાઈ the great નામના મૂવીનું જ્યારે શરૂઆત થઈ રહી છે અને આ એક એવું ચિત્ર છે કે જે કનુભાઈ ટેલર નામના દક્ષિણ ગુજરાતના એક એવા દિવ્યાંગ સમાજ સુધારક કે જેમના પ્રયત્નો થકી આજે ગુજરાતમાં અને દેશમાં એસટી અને રેલવે તંત્રમાં અનામતની જગ્યા ઊભી કરવામાં આવી છે, તેવા પદ્મશ્રી કનુભાઈના જીવન પરની આ ફિલ્મ બનાવવામાં આવી છે. તે ફિલ્મના ડાયરેક્ટર વિજયસિંહજી અને તેઓની આખી ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે આજનો શો એ વડોદરામાં દિવ્યાંગોની સાથે જોવા માટે થઈને અને દિવ્યાંગોની સાથે શિક્ષણ સમિતિના બાળકો પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે અને આખા આયોજન બદલ રાજેશભાઈ આયરે અને સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
સૌ પહેલાં તો રાજેશભાઈ અને શ્રીરંગભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વર્ષોથી દિવ્યાંગોની સેવામાં તેઓ કાર્યરત છે અને આ જે પિક્ચર આવ્યું છે એ પણ એમણે લોકોને બતાવવાનું જે બીડું ઝડપ્યું છે, ખૂબ જ સુંદર કાર્ય છે. વડોદરા શહેરના નગરજનોને હું અપીલ કરીશ કે ખૂબ જ સારું પિક્ચર છે, આ મૂવી જોવા બધા જ આવજો, જેથી કરીને દિવ્યાંગોને કેવી રીતે ન્યાય મળ્યો અને માન્ય મોદીજીએ આને કેવી રીતે પ્રાધાન્યતા આપી એ બધું જ આ પિક્ચરમાં છે. તો ખૂબ જ સુંદર મૂવી છે અને રાજેશભાઈને અને શ્રીરંગભાઈને ફરી એક વખત અભિનંદન આપું છું.
ના કનુભાઈ ગ્રેટ એક મોટિવેશન મૂવી છે. દિવ્યાંગ બાળકો નથી પણ વિશેષ પ્રતિભા ધરાવતા બાળકો, એના માટેનું આ મૂવી બનાવ્યું છે. તમે જોઈ શકો છો કે આ આ વિશિષ્ટ પ્રતિભા ધરાવતા બાળકો સમાજમાં દરેક દરેક પ્રકારની પ્રવૃત્તિમાં આગળ વધી રહ્યા છે. ખેલ મહાકુંભ હોય, ઓલિમ્પિક હોય, અલગ અલગ પ્રકારની સાયન્સમાં હોય, શિક્ષણમાં હોય, વિશેષ પ્રતિભા બાળકો પોતાનો આગવી પ્રતિભા દેખાડી દેશનું નામ રોશન કરી રહ્યા છે. સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ત્યાં મૂવી દેખાવાનો કાર્યક્રમ રાખ્યો છે, રાખવામાં આવેલો છે. એમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બસોથી વધારે બાળકો આ કાર્યક્રમમાં જોડાયા છે. હું સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રીરંગાય રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે સમાજમાં આ રીતનો પ્રયત્ન કરીને લોકોમાં મોટિવેશન લાવવાનો પ્રયત્ન કરે છે. હું દરેક નગરજનોને પણ વિનંતી કરું છું કે આ વિશિષ્ટ પ્રતિભા ધરાવતા બાળકોનો મૂવી નથી, પણ તમારે બી આ મૂવી જોવાનું છે. તમને બી ખબર પડે કે આ પ્રતિભા ધરાવતા બાળકો સમાજમાં કઈ રીતે ઉપયોગી થાય છે. દરેક નગરજનોને અપીલ છે મારી કે લોકો પોતે મૂવી જોઈ અને સમાજમાં કઈ રીતે ઉપયોગી થાય એના માટે પ્રયત્ન કરે.
ફર્સ્ટલી મારું નામ રેના છે અને આઈ એમ થેન્કફુલ વનરાજ સિસોદિયાને કે હું મને આ મૂવીનો પાર્ટ બનાવવામાં આવ્યો, જસ્ટ because કે એકચ્યુઅલી આ જે મૂવી છે એક લાઈક બહુ જ ઇન્સ્પિરેશનલ મૂવી છે અને મસ્ટ એવું કહીશ કે લાઈક બધાએ જોવા જવું જોઈએ એવું કરીને. એન્ડ યસ, આ જે કનુભાઈ the great movie છે એ શું કહેવાય, બહુ જ બધું શું કહેવાય મેસેજ પાસ કરી રહી છે કે કનુભાઈ ધ કનુભાઈ જે પર્સન છે એવું કરીને એમણે પોતાની જર્ની કેવી રીતે કેવી રીતે સ્ટાર્ટ કરી હતી અને ક્યાં સુધી લઈ આવ્યા છે. સો યસ, મસ્ટ બધા જોવા જાય એન્ડ
ખાસ કરીને દિવ્યાંગોને લઈને આજે ફિલ્મ બનાવી છે અને એની અંદર તમે રોલ કર્યો છે, શું?
સોરી?
આ દિવ્યાંગો માટે જે ફિલ્મ બનાવી છે અને તમે આની અંદર અભિનેત્રી તરીકે રોલ કર્યો, તમે કઈ ભૂમિકા ભોગવી છે?
એકચ્યુઅલીમાં અગર જોવા જઈએ ને, સો મારું કેરેક્ટર જે છે એ લાઈક વિથન ઇન શોર્ટ ટાઈમવાળું છે. યસ, બટ જે છે એ કાઇન્ડ ઓફ એવું કહી શકીએ કે થોડુંક નેગેટિવ કેરેક્ટર છે, લાઈક કે કોઈ મારી લાઈફમાં આવે એવું, મતલબ ઓલ ઓફ સડન હું કોઈની લાઈફમાં હોઉં એવું કરીને, એન્ડ લાઈક આ વન કાઇન્ડ ઓફ આ રીતનું જ છે. યસ, Yeah, thank.
Thank you.